સુરતમાં ઉભરાતી ગટરોથી સ્થાનિકો પરેશાન છે. કાપોદ્રા વિસ્તારમાં લક્ષ્મણનગર વિસ્તારની આ ઘટના છે. લાઈન ચોકઅપ થતાં જ ગટરોના પાણી બહાર આવી ગયા. છેલ્લા એક મહિનાથી વારંવાર ગટરો ઉભરાઈ રહી છે. ગટરના કારણે અનેક લોકો બીમાર છે. તંત્રને અનેક રજૂઆત છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. ગટર લાઈનને તાત્કાલિક રિપેર કરવા લોકોએ માંગ કરી છે.
છેલ્લા એક મહિનાથી અમારે આ ગટર ને ટોમલાન બંનેમાં પાણી ઉભરાય છે અને આ બાજુમાં બે સોસાયટીની વાડી આવે છે અને એક ટ્યુશન ક્લાસ આવે છે અને માર્કેટ હોવાથી રોજ મહિલાઓને, છોકરાઓને, મોટાને બધાને આવવા જવાની તકલીફ પડે છે. તો મેયર સાહેબને નમ્ર વિનંતી, એકવાર આવીને સ્થળ તપાસ કરે. અમે અનેક જગ્યાએ રજૂઆત કરી છે, જલ્દી આ પાણી બંધ થઈ જાય અને આ સફાઈ વ્યવસ્થિત થઈ જાય.
મારે આ એક મહિનાથી પાણીનો બહુ જ પ્રોબ્લેમ છે. રોજ સવારમાં સાડા નવ વાગે ગટર ઉભરાઈ જાય છે અને એક મહિનાથી બાળકો, છોકરાઓ નીકળે બધાને. અત્યારે એક તો પાછી ગંદકી એટલી થાય છે અને બીજા નંબરમાં લોકો, પબ્લિક, આ માર્કેટ એરિયો છે અને પબ્લિકોને બી એટલો ત્રાસ થાય છે. આનું કોઈ સોલ્યુશન લાવો તો સારું છે. કોર્પોરેશનને જાણ કરી પણ એ બધા લોકો આશ્વાસન આપે છે કે થઈ જશે, થઈ જશે. હજી કોઈ કાંઈ ઉકેલ નથી લાવ્યા. આ એક મહિનાથી પ્રોબ્લેમ છે.